Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરનું ભરકુંડા ગામ તેજગઢથી લગભગ 4 કિલોમીટર દૂર આપણે અહીંયા ઊભા છે અને એ દુકાન છે ગોરી બિસ્કિટની અને થોડો સામાન વેચે છે ઠંડા પીણા સહિતનો. ત્યાં બધા આપણે ઊભા છે, નવયુવાનો પણ છે ગામના અને કાર્યકરો પણ છે. એમ નવયુવાનોને અમે વાત કરવાનો પ્રયાસ કરીએ છીએ, પણ છોકરાઓ થોડા શરમાળ પ્રકૃતિના છે અને આપણી ગ્રામીણ સંસ્કૃતિ પણ એવી હોય છે કે નવા છોકરા હોય, કોઈ દાડો ફ્લુઅન્ટલી બોલેલા ના હોય એટલે ના આવડે આપણે. તેમ છતાં પણ છોકરાઓ અહીંયા ઊભા છે. આપણે બોડેલી લાઈવના આપણા નેટ પ્લેટફોર્મ પર આ રજૂઆત કરવા માટે આપણે જે દુકાનદાર છે તેમને પહેલાં વાત કરીએ અને બીજા ભાઈ છે તેમને પણ વાત કરીએ. સાહેબ, આપણા ભરકુંડા ગામ કેટલી વસ્તી છે?
101 ઘરોની છે.
અચ્છા, અને તમારું નામ શું?
મુકેશભાઈ.
આખું નામ?
મુકેશભાઈ રાઠવા.
અચ્છા, આપણે શું સમસ્યાઓ છે અને લોકસભાની ચૂંટણી છે એ સંદર્ભે શું તમારી રજૂઆત છે?
હવે ચૂંટણી માટે તો બરાબર જ કહેવાય છે
હા.
અને સારું છે, જે કંઈ કામો થયા છે એ બરાબર થયા છે.
ના, પણ આપણે નવા જે પ્રતિનિધિ ચૂંટવાના, મતદાન કરવાનું, તો એક લોકશાહી પ્રક્રિયા છે. વિશ્વભરમાં જ્યાં પણ ચૂંટણી થાય એટલે આપણે મતદાર છે તે ઉમેદવાર સમક્ષ રજૂઆત કરતો હોય, તો આપણી પણ એક અપેક્ષા છે. લોકશાહી પર્વ છે, શું રજૂઆત છે, શું કહેવા માગશો કે આપણા ગામની જે ખૂટતી સુવિધાઓ તો કઈ કઈ કહી શકાય? પીવાના પાણી માટે શું છે?
પીવાના પાણી માટે તો હવે લાઈન થઈ છે પણ આવ્યું નથી અત્યારે.
નલ સે જલ.
હમ.
નલ સે જલના નળ છે પણ પાણી નહીં આવતું, હે ને?
હમ.
પણ તમે ખુશ છો તોય તમને કોઈ તકલીફ નથી?
ના, બરાબર. ના, લાઈન છે એટલે આવશે ગમે ત્યારે.
પાણી નહીં આવતું તોય ખુશ છો?
હા, આવશે ને, લાઈન છે એટલે આવશે.
કારની લાઈન કરી છે?
લગભગ એક વર્ષ થઈ ગયું.
વર્ષથી કરી છે, આવશે.
આવશે.
તમે યાર કારીગરમાં હશે યાર. હે, બીજું હું અહીંની સમસ્યા હું ક્યાં થતું?
ના, બાકી તો બધું બરાબર છે.
પછી રસ્તાઓ બધા કમ્પ્લીટ થઈ ગયા છે?
હા, કમ્પ્લીટ.
બીજી શું વાત છે? કાકા, એક મિનિટ ઉભા રહો. હું કહેવા માંગો ચૂંટણી લગતી?
ચૂંટણી માટે તો અમારે
તમારું નામ હું?
અશોક.
આખું નામ?
અશોકભાઈ રાઠવા.
હા, ભરકુંડા ગામની સમસ્યાઓ શું છે, બેઝિક સમસ્યાઓ?
ભરકુંડા ગામની સમસ્યા તો ઘણી બધી છે, પીવાના પાણીની, એ બધું બરાબર છે.
પીવાના પાણીની, રસ્તાની, વીજળીની, શિક્ષણ, આરોગ્ય. અહીંયા પાણી આવે છે, મળે છે?
મળે છે, હા.
કઈથી પાણી આવે છે?
હેડપંપ છે.
હેન્ડપંપથી?
હા, હેડપંપ.
અને નલ સે જલ?
નળ તો ચાલુ કર્યા નહીં હજુ.
નથી આવતું?
હા.
તમે કહો છો આવે છે એમ?
ના, નહીં.
કેટલા હેન્ડપંપ છે?
હેડપંપ તો ઘણા બધા છે ગામમાં.
અચ્છા, શું કહો સાહેબ તમે?
પણ એટલે બધાને હેન્ડપંપ નહીં હોય ને સાહેબ.
હા, તમે શું કહેવા, રજૂઆતો શું છે કહો.
હે, એટલે પોણી પાણીની ખરેખર આમ જરૂર છે બધાને, એ તકલીફ નહીં હોવી જોઈએ એમ, બરોબર ને?
એમાં કરો. હા હા, પછી
બીજું કંઈ આ જે કંઈક લોકોને કંઈક તકલીફ હોય એ કમ્પ્લીટ થઈ જવા જોઈએ.
પીવાના પાણીની સમસ્યા.
હા,
પછી તમારે લાઇટ કમ્પ્લીટ આવે છે?
લાઇટ તો આવે છે,
અચ્છા, સિંચાઈ માટે
એટલે અમુક બીજાને જે
તમારે જે ખેતરોમાં ખેતરો ખરા ને તમારા, તેમાં સિંચાઈના પાણી કઈ લાવો છો?
હવે પાણી લાવો બોર મેં
ખાનગી બોર
હમ.
ખાનગી બોર છે ને.
હે ને?
હા, કુવા છે,
કુવા છે.
તમારા પોતાના કુવા માલિકીના?
માલકીના હોય.
એ સિવાય તમારે સિંચાઈ નહેર નર્મદાનું પાણી અહીંથી જાય છે.
ના, નથી આવતું.
આપણે અહીંથી જાય ને નર્મદાનું પાણી કહેવાય.
હા
હા, પણ નથી.
અહીંથી 30-40 કિલોમીટર દૂર છે નર્મદા નદી, ત્યાંથી પાણી કાઠિયાવાડ જાય છે.
હા, બરોબર છે.
આપણે તે નહીં મળતું, તો તે અંગે તમને એવું દુઃખ નહીં થતું કે સારું પાણી આપણને મળતું હોત તો કેટલું સારું?
નહીં તો સારું કહેવાય ને, તો પાણી આવતું હોય તો સારું કહેવાય, પણ આ પાણી આવતું નથી.
અપેક્ષા ખરી કે પાણી મળે?
પાણી અમને કંઈ અમને તકલીફ જ કહેવાય ને.
બરોબર બરોબર.
બધાને હેન્ડપંપ પાણી હોય ને,
અહીંથી લોકો કાઠિયાવાડ જાય છે મજૂરી કરવા?
બહાર જાય ને બધા
હા ભાઈ.
કેટલા લોકો જાય છે
ઘણા આપણે ઘણા કહેવાય,
અહીંથી? કેટલા ટકા લોકો જતા હશે?
આવી ગણતરી નહીં હોય ને.
હે, પણ તોય અંદાજ તો હોય ને આપણને.
એમ તો અડધા જતા રહી.
અડધા ઉપર જતા હે ને?
હા, અડધા પર જતા રહે. હા,
કમ જતા રહે યાર, અહીં કમ નહીં રહેતા?
કેમ કે એમને તકલીફ હોય.
તકલીફ હોય રોજગારની.
હા, રોજગારી
એટલે અહીં રોજગાર હોય તો જાય કોઈ બહાર?
તે ના જાય.
રોજગાર માટે શું સબ સુવિધા હોવી જોઈએ?
રોજગાર માટે આવું બધું કંઈક ગમે તે યોજના હોય તો નહીં જાય ને.
અહીંયા રોજગાર માટે સુવિધા જરૂરી છે ને કે નહીં જરૂર?
જરૂરી છે, ના જરૂરી છે કે
કે ભાઈ ચાલે આવું નવું જીવન જીવવાનું
આવું આવું ના જ ભાઈ, થોડુંક થોડુંક કંઈક, હા,
હે ને? સુધારો જોઈએ ને જીવનમાં. સુધારો લાવવા માટે શું કરવું પડે?
એ કંઈક તો કરવું પડે ને એમ.
બરોબર.
બરોબર છે.
શિક્ષણ માટે શું સુવિધાઓ છે?
શિક્ષણ માટે આવું બધું
અહીં પ્રાથમિક શાળા છે, પછી આગળ ભણવા માટે છોકરાઓ કઈ જાય?
હશે, બરોબર છે. એ હવે અહીં જાય છે ગામમાં,
અચ્છા, અને આરોગ્ય માટે દવાખાનું છે?
દવાખાનું તો છે,
પ્રાથમિક તે ડૉક્ટર આવે છે?
ડૉક્ટર આવે છે, આવે છે.
અચ્છા, બીજી કોઈ તમારી સમસ્યાઓ બીજી કોઈ?
બીજી હવે તકલીફ છે ખરી, બીજું કંઈક કોઈકને આ રસ્તાની જરૂર હોય, કોઈકને પાણીની જરૂર હોય, એ તકલીફ હોય, બરોબર ને?
બરાબર બરાબર. શું નામ કીધું?
રેવલાભાઈ.
ઓકે, કંઈ વાંધો નહીં. આ છોરાઓ બધા ઉભેલા એ રોડ પર તમે જુઓ કે બાઇકો લઈને છોરાઓ ઊભા છે અને અહીંયા રજૂઆત આપણે સાંભળી ગામના લોકોની પણ. ભરકુંડા ગામ છે, ભરકુંડા ગામ તેજગઢથી 4-5 કિલોમીટર દૂર, બરાબર ને? અને એના લોકોની રજૂઆત પણ છે પીવાના પાણી માટે. તો નલ સે જલના નળ છે પણ પાણી આવતા નથી, પણ તોય ખુશ છે. દુકાનના માલિક મહિલા આપણને કહે છે કે અમને ખુશ છે, અમે લોકો પાણી આવતા નથી. રજૂઆત કરી છે કે હું સમજણ નહીં પડતી, પરંતુ આ એક લોકોની જે રજૂઆત કરવાની પદ્ધતિ તે પણ તમે સમજો કે અહીંયા બીજા છે આગેવાન કાર્યકર્તા અહીંયા આવ્યા બીજા પાછળથી, તેમણે પણ રજૂઆત કરી. ભરકુંડા ગામની આ વાત આપણે સાંભળી. આગળ આપણે બીજા જે ગામ છે ત્યાં પણ મુલાકાત લઈએ. Thank.